મિલન કાર્યક્રમ દર વખતે કરીએ છીએ. આ ચોથો છે, ચોથો ને ચોથો જે આપણે શામળાજી ભગવાન યુવા ગ્રુપ સુરતનો ચોથો સ્નેહ મિલન અને જે પણ ગૌ સેવાનું કાર્ય થાય છે એનો ચોથો પ્રોગ્રામ છે. પહેલો આપણે અહીંયા કર્યો હતો, બરાબર કે? પહેલો પ્રોગ્રામ અહીંયા કર્યો અને બે પ્રોગ્રામ કર્યા કોમ્યુનિટી હોલમાં અને ત્રીજો બી ત્યાં છે, બરાબર? હવે આગામી તારીખ 21 તારીખે આપણે પ્રોગ્રામની તારીખ છે. એ તારીખે સૌ મિત્રો, આગેવાનો, તમામ જે પણ સ્વયંસેવકો હોય, આપના મિત્રો હોય, જે કોઈ અત્યારે ધાર્મિક કાર્યને લાગણી દર્શાવનાર વ્યક્તિ હોમાંથી હોય હો છે, એમાં તમે કંઈ આપો અને આવવું એ જરૂરી નથી. આમનામ આવીને પ્રેક્ષકો તરીકે હોલ ભરેલો રહે ને એ બી બહુ જરૂરી છે. તમે કાંઈ ના આપો ને તો પણ હોલમાં બેહીને આપણી હાજરી દર્શાવી ને એ એક પૈસા આપવાથી પણ હું આગળ હતી. એનું કે તમારી હાજરી હોય, આ મહેમાનો હોય, આ કમિટી હોય, શામળાજી ભગવાન ગ્રુપના તમામ સભ્યો હોય, બીજા હોય, પણ જો પ્રેક્ષકો ન હોય, આપણે જે કરીએ છીએ જોનારા, સાંભળનારા, આપણે હું કર્યું એ બરાબર મગજમાં વાત ઉતારી 10 જણને વાત કરનારા ન હોય તો આપણે કોઈ આનો મતલબ નીકળતો નથી. એટલે પ્રેક્ષકો આ વખતે ભરપૂર આખો હોલ ભરાઈને એમ થવું પડે કે આ વખતે આ પાંચમા પ્રોગ્રામમાં આ હોલ ચાલશે નહીં. પ્રેક્ષકો વધુમાં વધુ લાવવા આપ સૌને એક નમ્ર નિવેદન અને અપીલ છે. જે આજુબાજુમાં રહેતા હોય, ઘણા આવો પણ ઓપ્શન આવે છે કે ભાઈ ગૌ સેવાનું છે એટલે એમાં ખવાય નહીં. એનો તો હું તમને રસ્તો કાઢી આપું છું. ગૌ સેવાનું છે તો એમાં ખવાયની વાત સાચી છે, પણ એ ક્યારે ન ખવાય કે જ્યારે આપણે જે પ્રોગ્રામમાં ફાળો ભેગો થાય ને એમાંથી જમણવાર કરતા હોય તો ન ખવાય, બરાબર કે નહીં? તો ન ખવાય, એ 100%ની વાત છે. પણ આપણે અડીખમ દાતા ઊભા છે, બરાબર, જે રાત દિવસ સેવામાં હાજર હોય છે અને દાતાઓ એમના ખિસ્સાના પૈસા આપે તો હું કેમ ના ખવાય? આપણે 100% હાજરી આપવાની, 100% હાજર રહેવાનું અને કોઈ ગૌ સેવાનું કાર્ય છે એનું માધ્યમ છે, પણ આપણે કોઈ પણ ખર્ચ કરીએ, ચા પાણીથી માંડી તમામ દાતાઓ જે મજબૂત ગમે ત્યારે ગમે તેટલો ખર્ચ થાય એના માટે તૈયાર હોય છે. એ દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. જે પણ પોતાની શક્તિ પ્રમાણે દાતા બને છે, સામેથી ઈચ્છા દર્શાવે છે. એટલે આ એક ઓપ્શન ઘણીવાર આવ્યો છે. 4 પ્રોગ્રામ મેં હેન્ડલિંગ કર્યું, મને ખબર છે. ઘણીવાર ઓપ્શન આવા આવતા હોય છે કે ભાઈ ગૌ સેવાનું હોય એટલે એમાં ખાવાની અમારી ઈચ્છા નથી, તો અડધા પ્રસાદ લીધા વગર જતા રહે છે. એમાંથી 50-100 જણા તો પ્રસાદ લીધા વગર જાય જ છે. તો આ વખતે બધાને એક અપીલ છે, પ્રસાદ લીધા વગર કોઈ જાય નહીં અને વધુમાં વધુ પ્રસાદ લેવા વ્યક્તિ આવે. આ ગૌ સેવાનું નથી, આ દાતાઓ રાજી થઈને ખવડાવે છે. ગૌ સેવાનું કાર્ય છે, એમાંથી આપણે 50 પૈસા નથી વાપરતા.
ગૌ સેવાના જે પણ પૈસા આવે છે એ પૈસા આપણે વાપરતા નથી. એ તમામે તમામ ઘાસચારાથી માંડીને જે તે સેવા કાર્યોમાં જાય છે એ તો આપણે જોઈએ છે, બરાબર? જો એમાંથી આપણે નથી કોઈ યુઝ કરતા, દાતાઓ દ્વારા થાય છે, તો વધુમાં વધુ હાજરી થાય એ આપણા પ્રોગ્રામનો મેન ઉદ્દેશ રહેશે, બરાબર? એટલે આ વખતે જોઈએ કેટલી હાજરી વધે છે. ગઈ વખતે તો માણસો ઘણા બધા હતા, પણ એના કરતા પણ આ વખતે થોડા વધારે થાય એવી કોશિશ આપણે બધાએ કરવાની. આજુબાજુમાં કોઈ પણ હોય, મતલબ આપણા હિન્દુ ધર્મનો કોઈ પણ વ્યક્તિ હોય તો એમાં આવી શકે છે. એક સેવા કાર્ય છે, સેવા કાર્યનું કોઈ મોહરું હોતું નથી. અને એકવાર આવશે એ 5-25 જણને વાત આગળ કરશે એટલે વાત આપણી ઓર આગળ જશે અને આપણા કામ બોલે છે. આમે જે તે ગ્રુપના જે સંચાલકો છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે પાંચમા વર્ષ સુધીમાં લાખોમાં બેલેન્સ કરી નાખ્યું. એ હું તમને બેલેન્સ વધારે સંભળાવીશ, કેટલી બેલેન્સ છે, કેટલો ખર્ચ થયો છે, ક્યાં યુઝ કરવાનો છે, બધું સંભળાવીશ. પણ એની પહેલા આપણે પ્રોગ્રામ નાનો હોય કે મોટો હોય, તમામ પ્રોગ્રામના મેન જે વડું મથક જે કહેવાય, જે મૂળ કહેવાય પ્રોગ્રામનું જે સ્તંભ, આધાર સ્તંભ, એ છે દાતા. દાતાઓ છે તો જ પ્રોગ્રામ છે. બાકી દાતાઓ વગર તમે એકવાર ફંડમાંથી ખર્ચો, બીજી વાર તમને કોઈ એક રૂપિયો આપે તો મને કહેજો, એક રૂપિયો નહીં આપે કોઈ. કેમ નહીં આપે? કે તમે આવેલ ફંડમાંથી એનો યુઝ કરો છો. એટલે દાતાઓ છે તો જ પ્રોગ્રામ છે. દાતાઓને આપણે આગવું મહત્વ, દાતા મોરબી છે, દાતાઓને મહત્વ આપીએ છીએ, એનું કારણ જ આ છે કે દાતાઓ થકી જ આપણે પ્રોગ્રામ કરી શકીએ. તમારે 200 જણનો જમણવાર કરવો હોય તો પણ દાતાની જરૂર પડે, બરાબર? તો સૌ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન, જે પણ સેવા કાર્યમાં વાપરે એને. 16,759 રૂપિયા બેલેન્સ હતી. ગઈ વખતે આપણે માધવાનંદની વાડીમાં જ્યારે પ્રોગ્રામની અગાઉ આજે કરી એ રીતે મીટીંગ કરી, એ દિવસે આપણી આટલી બેલેન્સ હતી. બેલેન્સમાં વધારો પ્રોગ્રામ કર્યો એ દિવસે વધારો થયો 8,70,000 ને મિલનના દિવસે આપણે બેલેન્સ તરીકે જમા થયા. 8,70,000 રૂપિયા ને મિલનના દિવસે આપણામાં બેલેન્સમાં જમા થયા. પછી એ તમામ બેલેન્સ એમાં 20,000 રૂપિયા શિવરામભાઈ ચૌધરી બુકનો હિસાબ 20,000 રૂપિયા બીજા પ્લસ આવ્યા. 10,000 રૂપિયા રેડ એન્ડ બ્લુ કાપડની દુકાન છે એમના જમા. 1,32,500 મયુરભાઈ, આ છે મયુરભાઈ. મયુરભાઈ જે સેવા આપે છે ખરેખર બહુ અભિનંદનને પાત્ર છે અને એના જેટલા વખાણ કરો એટલા ઓછા છે. દર વખતે એની હાજરી હોય છે અને જબરજસ્ત જે નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ, સેવા બધા કરે છે પણ મયુરભાઈ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી જે કહી શકાય એવી મયુરભાઈની સેવાને પણ આપણે બિરદાવીએ છીએ. આ ટોટલ બેલેન્સ થઈ આપણી 17,49,459 રૂપિયા.
17,49,459 આ ટોટલ બેલેન્સ, બરાબર? આ અત્યારે માઇનસ પછી લાસ્ટ માઇનસ પછી જે ખર્ચ થયો એ પછી હું માઇનસ તમને બધો સંભળાવી દઈશ. અત્યારે બેલેન્સમાં બરોબર આ રહ્યું 5,12,920 રૂપિયા ઉત્તરાયણના સ્ટોલ નાખ્યા. અત્યારે બેલેન્સ ઉપરથી ગણી નાખીએ, પછી ખર્ચો સંભળાવી દઉં. 5,12,920 રૂપિયા ઉત્તરાયણના જે સ્ટોલ નાખ્યા એમાં, એટલે બેલેન્સ આપણી પ્લસ થઈ. પછી બીજી આવ્યા બર્થડે 1,67,792 રૂપિયા બર્થડે ના આવ્યા. બર્થડે ના કેટલા આવ્યા છે એ છેલ્લે સંભળાવું. બર્થડે ના 3 લાખ રૂપિયા, 3,00,292 રૂપિયા. બર્થડે વાળાને બધાને બધા નવા વર્ષના આપણે જેણે આપ્યા છે બધાને, બરાબર? હવે ટોટલ આપણી બેલેન્સ, આ ટોટલ બેલેન્સ
ગયા વર્ષની
એ આ વર્ષની, આ વર્ષ ખર્ચો પછી સંભળાવું છું. 24,03,171 રૂપિયા ટોટલ અત્યાર સુધીની બેલેન્સ. અને ખર્ચ મુજબ પછી હું બધું સંભળાવી દઉં છું. 8,18,050 રૂપિયા ખર્ચ. એ કયો ખર્ચ છે સંભળાવું છું.
હા, ક્યાંથી લાગુ?
આ ટોટલ બેલેન્સ 24 લાખ થઈ, એમાંથી ખર્ચ હું તમને માઇનસ કરાવી દઉં. 51,000 રૂપિયા માલોત્રા એક આપણે રબારી કોઈ આકસ્મિક ઘટના બની હતી અને એમાં આપણા ગ્રુપમાંથી બી ભેગા કર્યા હતા. શામળાજી ભગવાન વતી પણ 51,000 રૂપિયા આપેલ હતા, એ આપણી ટોટલ બેલેન્સમાંથી માઇનસ થયા. બીજા જ્યારે દિવાળી ઉપર ઘરે વેકેશન પડ્યું, ઘરે જાય છે ત્યારે 9,000 બસ કહીએ એનો જે ખર્ચ છે માઇનસ કરાવું, 9,200 રૂપિયા સન્માનપત્ર છે, જે આપણે આ ફોટા આપે છે ને ગાય માતાના. 22,000 રૂપિયા વખા ગૌશાળા, જે ગૌશાળામાં 22,000ની ચાર આપે, આપણે ચાર જ આપો છો ને, 22,000 રૂપિયાની ચાર આપેલી વખા ગૌશાળા. 21,500 એ ચાર આપેલી લુણસોલ લુણસેલા, લુણસેલા ભાભર તાલુકામાં આવે છે ગૌશાળા. 23,000 રૂપિયા રામપુરા સુઈગામ તાલુકા, જે આંતરિયા વિસ્તારમાં ખરેખર જ્યાં ચાર અને એની જ્યાં જરૂર છે ત્યાં આપેલી છે એ રામપુરા. 60,000 રૂપિયા ભેસાણા દિયોદર તાલુકા.
21,500 રૂપિયા રૂની, એ પણ બાબર તાલુકા રૂની જે ગૌશાળા છે એમાં આપેલા છે. 23,000 રૂપિયા મોરવાડા, મોરવાડા સોયગામ તાલુકામાં આવે છે, જે આંતરિયાળ વિસ્તાર છે જ્યાં ખરેખર જરૂર છે અને આપણે જ્યાં જરૂરિયાતમંદ હોય ત્યાં જ આપવા માટે આ ઊભું કરેલું છે. પછી 38,000 રૂપિયા માવસરી, માવસરી યાની કે આપણે ભારત પાકિસ્તાન બોર્ડરનું લાસ્ટ આવે, બરાબર.
છેલ્લો
10,500 તેતરવા, તેતરવા ગૌશાળા બાબર તાલુકે, આપણા આજુબાજુમાં જ છે, આપને ખ્યાલ હશે, આપ જાણી શકો છો ગમે ત્યારે. 21,000 રૂપિયા વાસરડા સુઈગામ તાલુકા. 18,200 રૂપિયા વતાવાડા એટલે પાલનપુર બાજુ, વતાવાડા કોટાવાડા સાઈડ આવે છે, એટલે 18,200 રૂપિયા એ ચાર લઈને ત્યાં આપેલી છે ગૌશાળામાં. 23,000 રૂપિયા શેભર ગોગા મહારાજ, બધા જાણે છે, દુનિયા જાણે છે આપણે.
વડગામ તાલુકા.
24,700 રૂપિયા માણેકનાથ ગૌશાળામાં. 5100 રૂપિયા સિસરાણા કૂતરા માટે સુખડી બનાવી, એ તો ગ્રુપમાં બધા આવતા જ હોય છે. 5100 રૂપિયાની કૂતરા માટે સુખડી બનાવી. 29,000 રૂપિયા દેશી ગાય પાથાવાડા, એટલે એમાં ચાર આપેલી ને
દેશી ગાયને ચાર આપેલી, દેશી ગાયને ચાર આપેલી પથાવાળા.
પાથાવાડા આપણે ગૌશાળા છે, આપ સૌ જે આની આજુબાજુના વિસ્તારના ઉપર ત્યાં બધા જોઈએ છે, બધાને ખબર છે. ત્યાં ગાયો જે ફરતી વાડો બધા પૂરેલી છે, એ મતલબ ત્યાં ચાર પાણી જોઈએ છે, એમાં 29,000ની ચાર આપી.
છૂટી ગાયો છે,
41,500 નડેશ્વરી માતાજીનું મંદિર છે, એ નડાબેટ, ત્યાં પણ આપેલી છે ચાર. 20,000 વાચોલ ગૌશાળામાં. 12,000 રૂપિયા નેસડા. 11,000 રૂપિયા ઢીમા ધરણીધર ભગવાન. 11,000 રૂપિયા નંદી ગૌશાળા થરાદ. 14,500 માંગરોળ, એ કાઠિયાવાડ તાલુકો.
ના, આપણે
14,500 માંગરોળ. 8,000 રૂપિયા ઘોડાસર. 12 મહિનાની જે કીટ આવતી હોય એનો ટોટલ ખર્ચ થાય છે 1,88,400.
એ કંપનીમાંથી આવે.
એ કીટ છે ને એ ગૌશાળાનું જે પણ આપણે દાન એકત્ર થાય છે એમાંથી નથી આપતા.
બહારની
આ કીટ બહારથી કોઈ પણ દાનવીર છે એ પોતાનું નામ જાહેર ન કરવાની શરતે આપે છે. 2 લાખ રૂપિયા જેવું છે.
1,88,400. એટલે આ આપણો જે પણ પ્રોગ્રામમાં પૈસા આવે છે એમાંથી નથી આવતા, એ માત્ર ખાલી આપણા માધ્યમની હેઠળ, આ બેનરની હેઠળ કામ થાય છે એ, બાકી આપનાર દાતા બીજો છે. આ શામળાજી ભગવાન યુવા ગ્રુપ થ્રુ આપવામાં આવે છે. એટલે ટોટલ વાર્ષિક થાય છે 1,88,400. એ પણ જેને ખરેખર જરૂરિયાત છે, ઘરમાં કમાનાર નથી અને એને કીટ મળે છે, એ બહુ આશીર્વાદરૂપ ગણાય છે. અને જે સ્વયંસેવકો એમાં કામ કરે છે એ સૌ ખૂબ ખૂબ અભિનંદન પાત્ર છે. ભગવાન આપ સૌને ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, ખૂબ આગળ વધો એવી શુભેચ્છા. હવે આપણે પ્રોગ્રામ કરવાનો છે. રબારી બેચરભાઈ લસાજી, ગામ રાજકોટ. રબારી સતીશભાઈ હરજીજી, ગામ હરિયાવાડા, ચંદ્રાજી હાર્ડવેર. રબારી ચોરાભાઈ રૂપાજી, ગામ ભાટરામ. રબારી કરશનભાઈ મુળાજી, ગામ સાતસણ. રબારી શંકરભાઈ ઉકાજી, ગામ જાત. રબારી કરશનભાઈ હરિયાજી, ગામ ગોંડલ. રબારી ઝાલાભાઈ કાળાજી, ગામ નેતળાઈ. રબારી પ્રશ્નાભાઈ પ્રભુજી, ગામ સાતસણ. અને રબારી સતીશભાઈ પ્રેમાજી, નેતળાઈ. આ બધા ભોજન પ્રસાદીના દાતા છે. ખૂબ ખૂબ અભિનંદન. રબારી ધનાભાઈ મુરમાજી, હા, કેટર્સની લાઈન આવી નથી, હા, એ બી આપણા ભોજન પ્રસાદીના દાતા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. હવે કેટર્સના દાતાશ્રી છે. કેટર્સ એટલે આપણે આ બધું બનાવવાવાળું, વાસણો આવે એની એ જ ને? હા, એમ એટલે હું જમણવારમાં પેલા અલગ પાડેલું છે. હા, બરાબર, ઓકે ઓકે. કેટર્સના દાતાશ્રી છે ચૌધરી વસંતભાઈ લાલાભાઈ સણવા, ખૂબ ખૂબ અભિનંદન. ચૌધરી વસંતભાઈ પાંચાભાઈ રતનગઢ. અને આ પત્રિકામાં કોણ છે?
કલમ 4.
આ પત્રિકા, પત્રિકામાં ચૌધરી વસરામભાઈ રાયમલભાઈ સણવા, ચૌધરી અજમલભાઈ અમરાભાઈ સણવા, ખૂબ ખૂબ અભિનંદન. પત્રિકાના દાતાશ્રી છે રબારી શંકરભાઈ મફતલાલ, ગામ કુંભર, એડવોકેટ. અને પછી છે વાડીના દાતાશ્રી, જે આપણે વાડી દર વખતે હોલ રાખીએ છીએ, એ હોલનું જે પણ ભાડું હોય છે એમાં વાડીના પણ આપણે દાતા બને છે. રબારી ધનાભાઈ ગણેશાજી, ગામ જેતાવાડા. રબારી જયંતિભાઈ બેચરાજી, ગામ જેતાવાડા. રબારી ભાવેશભાઈ શંકરજી, ગામ ધાનેરાથી છે. રબારી સતીશભાઈ ભુરાજી ખારા અને રબારી કિશનભાઈ વસનાજી, ગામ પાટણ. ખૂબ ખૂબ અભિનંદન.
હવે જે આપણે મહેમાનો આવશે એમને જે સન્માનિત કરવા માટે જે ટ્રોફી આપવાની છે, ટ્રોફીના દાતાશ્રી છે ચૌધરી હેમરાજભાઈ જીવરાજભાઈ કુડા, ખૂબ ખૂબ અભિનંદન. ચૌધરી જેતસીભાઈ માવજીભાઈ રડકિયા કવિરાજ, ખૂબ ખૂબ અભિનંદન. ચૌધરી વિશાલભાઈ ભુરાભાઈ બરડવા, ચૌધરી દિનેશભાઈ લક્ષ્મણભાઈ બરડવા. પછી મંડપના દાતા છે. મંડપ યાની કે અંદર જે શણગાર આપણે ગાદલા સોફા જે મૂકવાનું થાય, હોલ તો છે એટલે મંડપની જરૂર પડે મંડપમાં આવી જશે. એમાં છે ચૌધરી પ્રકાશભાઈ હેમજીભાઈ ગાદલા, ચૌધરી નયનભાઈ શિવરામભાઈ બરડવા. હા, નયનભાઈ તો પકડજો. હા, જોયું? અત્યારથી ચડાઈ દો એટલે વાંધો નહીં. રનિંગ કરી દો એમ. સ્વયંસેવકના દાતાશ્રી છે ચૌધરી સુરેશભાઈ દેવરામભાઈ કુંભારકા, ચૌધરી કલ્પેશભાઈ રતનસિંહભાઈ જાસનવાડા, ચૌધરી અમરતભાઈ ગંગારામભાઈ કુંભારકા. સાલના દાતાશ્રી છે રબારી બીજલભાઈ નરેન્દ્રજી નેપતાય, રબારી માવજીભાઈ નરસિંહજી સાતસણ, રબારી કિશનભાઈ અણદાજી ખેડા, રબારી બેચરભાઈ દાનાજી નેપતળાઈ. આ ચાર મિત્રો સાલના દાતાશ્રી છે. બેનરના દાતાશ્રી છે રબારી જગમાલભાઈ ચમનાજી ગીરડા. લાઈવ વિડીયો ના દાતાશ્રી, જે આપણે પ્રોગ્રામ લાઈવ કરીએ છીએ દર વખતે, એના દાતાશ્રી છે રબારી શેલાભાઈ કેસાજી દામા, મા બોર્ડ સ્ટુડિયો. સરસ. સાઉન્ડના દાતાશ્રી છે ચૌધરી રમેશભાઈ કાનજીભાઈ બરડવા, કલોડિયા દર્શનભાઈ ઘનશ્યામભાઈ ખાંભડા. હા, ચા પાણીના દાતાશ્રી આપણે બનાસકાંઠા નહીં, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રના, કચ્છના પણ દાતા બને છે. એ આપણા માટે બહુ ગર્વની વાત છે. આપણો પારદર્શક વહીવટ, તમે ગમે તે મંડળ નાનું મોટું ગમે તે બનાવો, પણ તમારો વહીવટ જો પારદર્શક હોય ને તો તમારે કોઈની તાકાત નથી કે તમને કોઈ આંગળી કરી દે. લાખો કરોડો ફંડ થઈ જાય, પારદર્શક વહીવટ મૂકો એ તમારી જીત છે. પારદર્શક વહીવટ એ જ આપણો, આપણે જવાબ કોઈને આપવાની જરૂર જ નથી. તમે કાગળ મૂકો, કાગળ જોઈને લોકો તમને કહી દેશે કે તમારો વહીવટ રાઈટ છે. પારદર્શક વહીવટ એક એવું મહત્વનું પાસું છે કે આપણે કોઈને જવાબ નથી આપવાનો. કાગળ બોલશે કે તમારો જવાબ રાઈટ છે કે નહીં. ચા પાણીના દાતાશ્રી, ચા પાણીની ધૂમ બોલાવાની છે. રબારી ચંદ્રાભાઈ કરતાજી વરેઠા, રબારી વીરાભાઈ ગણેશાજી ડુંગરવા. હા, સ્ટેજ એન્કર રાજુભાઈ ગોદાજી ભીમ, પ્રોજેક્ટરના દાતાશ્રી, જે આપણે વર્ષ દરમિયાન જે સેવાકીય કાર્યો થયા હોય એને બતાવવાના છે. જે આપણે એલઈડી સ્ક્રીન પ્રોજેક્ટર દ્વારા પ્રોગ્રામ ચાલુ હશે, ચાલુમાં જોવાનું પણ ચાલુ હશે, એટલે બધા જોઈ શકે એમ. એમના દાતાશ્રી છે પ્રજાપતિ જલ્પેશભાઈ હરજીભાઈ રામપુર. હા, તમામ દાતાશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન.
હવે 2.5 કરોડ
હા, રાજકોટ આ ગ્રુપના નામે કોઈએ ફોન કર્યો હશે, એમને પણ આપણે ચાર કેટલી આપેલી છે.
આ વખતથી બોલ્યા એ જ છે.
બરાબર?
વખતથી બોલ્યા એ.
અને આ સુકી છેલ્લે 26 26 26 દેશી ગાય સુકી ચાર, એ આપણે રાજકોટ જે માલધારીની ગાયો જતી હતી અને એમને પરિસ્થિતિમાં પ્રોબ્લેમ હતો, એ પરિસ્થિતિને આધીન અહીંથી ચારની વ્યવસ્થા કરાઈ આપેલી છે. એ બાબત પણ ખૂબ ખૂબ અભિનંદન પાત્ર છે.
આ કિલો.
ગયા વર્ષે પ્રોગ્રામથી આ પ્રોગ્રામ સુધી બર્થડેના ટોટલ રૂપિયા 3,02,000, 3,00,292 રૂપિયા, 3,00,292 રૂપિયા જન્મદિવસ નિમિત્તે. જન્મદિવસના કાર્ડ બનાવવા એ આપણે અહીંયા સાક્ષી હશે નિર્માજી. જન્મદિવસના કાર્ડ આપણે વડવાળા ગૌશાળાનું ગ્રુપ ચાલુ કર્યું, એમાં બનાવ્યું, બરાબર? એમાંથી આપણા ગ્રુપમાં કાર્ડ બનાવવા ચાલુ, આપણા ગ્રુપમાંથી શામળાજી ભગવાનને કાર્ડ બનાવવાનું ચાલુ કર્યું. પણ જન્મદિવસ નિમિત્તે જે દાન આવે છે એ બાનું છે ખાલી. એ બાને તમે 1000 1100, ભાઈ મારો બર્થડે છે, છોકરાનો બર્થડે છે કે ભત્રીજાનો બર્થડે છે, એ બાને તમે આપો છો ને, એનો 100% સદુપયોગ થાય છે. એટલે જન્મદિવસનું પણ જે યુવાનો એમાં ઇન્ટરેસ્ટ ધરાવી અને જે બી લખાવતા હોય, કોઈને ઘણું એવું હોય, કોઈ વર્ષના 15 કાર્ડ બની જતા હોય, 500 બી લખાવે, અને ન લખાવે તો બી બીજાને કે એ બી મોટી વાત છે. એટલે આ પૈસા 3,00,292 રૂપિયા એ ખરેખર જન્મદિવસના બહુ અભિનંદનને પાત્ર કહેવાય. આટલી મોટી રકમ ભેગી કરવી એટલે બહુ મોટી વાત છે. 500 500 1000 500 1000 કરીને કરવાનું એટલે બહુ અઘરું છે. કેમ કે છેલ્લા 10 વર્ષથી આ કાર્ડ બનાવવાનું કેટલા ટોટલ વાળું એ પરિસ્થિતિમાંથી નીકળીએ છે, એટલે આ બહુ અઘરું કામ છે જે કરે છે. રાતે માણસો રોજ ફોટા જોઈએ, રોજ ફોટા જોઈએ, રાતે કન્ટિન્યુ માણસો ફરતા હોય છે. તો કેટલા મયુરભાઈ? 600 બર્થડે, 600 બર્થડે આયા છે. વધાઈઓ તાળીઓ છે. 600 બર્થડે એટલે આપણે 50 હોય ને 100માં પહોંચીએ તો થાકી જાય રોજ રોજ. હું
અને 600 છોકરાને ઘરે જઈને સન્માન કર્યું.
એ 600 600 ને ઘરે જઈને સન્માન પત્ર આપ્યા છે.
આપણો હોમમાં એમ થાય, આ રોજ ફરવું ને એ બી અઘરું કામ છે. નિરાધાર બહેનો, જે ગંગા સ્વરૂપ બહેનો હોય છે, દર મહિને એમને કીટ વિતરણ એક સેવા કાર્ય, માનવ સેવાના કાર્યમાં આપણો કાર્ય આવે છે. આપણે જીવ દયા, ત્યાંની ગૌ સેવા છે કરો કે પશુ પંખીને ચણ, પછી માનવ સેવાના કાર્યમાં જે ખરેખર જેની ઉપર આકસ્મિક સંજોગો બનેલા છે એમને મદદરૂપ થવું એ બહુ અઘરું કામ છે. જે ઘરમાં કોઈ આધાર નથી અને ગંગા સ્વરૂપ જે બહેનો હોય છે એમને મદદરૂપ શામળાજી ભગવાન યુવા ગ્રુપના તમામ સ્વયંસેવકો એમને મદદરૂપ થાય છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે. નિરાધાર બહેનો દર મહિને કીટ વિતરણ કરવામાં આવે છે. દર મહિને 7 કીટ, દર મહિને 7 કીટ મળે છે. એક કીટ 15,700 રૂપિયાની, 7 કીટ, એક કીટ મહિને 15,700 રૂપિયાની એક કીટ 12 મહિનાની, એક કીટના 2150.
મેં આલ્યો છે.
15,700 એક કીટના, એક કીટના નથી.